Friends, welcome to my YouTube channel. તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં એન્ડ thank you guys. તમે બસ આવી રીતે મને સપોર્ટ કરતા રહેજો, અમારા વિડીયોને લાઈક કરી દેજો અને અમને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો, કારણ કે તમારા એક લાઇકથી અને એક સબસ્ક્રાઈબથી અમને ઘણું બધું સપોર્ટ થશે અને અમને બી સારું લાગશે કે નહીં, તમે લોકો બી અમને સપોર્ટ કરો છો, તમે બી અમારી સાથે છો, એટલે thank you. તો અત્યારે હું તમને કહું છું, આ મારો અત્યારે આ રૂમની આ હાલત આવી છે. અત્યારે લાઇટ છે નહીં એટલે મને કંટાળો આવે છે. મમ્મીએ કીધું તો બધું સરખું કરવાનું, તો હું અત્યારે અંદર રૂમમાં તો કંઈ થાય એવું છે નહીં. અંદર રૂમમાં આપણે કાલે સરખો કરી લીધો, તો હવે આપણે આ રૂમને સરખો કરી નાખીએ. તો અત્યારે એનું આ લુક આવું છે, એટલે હું હમણાં તમને બતાવું પછીનું લુક, તો તમે થોડીક વાર જુઓ. હમણાં હું તમને થોડીક જ વારમાં તમને કહી દઉં કે હમણાં મારે આ રૂમ થઈ જશે. અત્યારે આપણે વાગ્યા છે. હેલો ફ્રેન્ડ્સ, હું તમને બતાવીશ, પણ પ્લીઝ કોઈ હસતા નહીં અને કોઈ મને કંઈ કહેતા નહીં, કારણ કે તમે બોલશો કોમેન્ટમાં કહેશો કે સાવ આમ, તો હું તમને બતાવું મારા 10મા ધોરણમાં મને બોર્ડમાં કેટલા માર્ક આવ્યા હતા અને હું કેટલામાં પાસ થઈ એ તમને બતાવું. શ્રેયા અમરભાઈ ભટ્ટ. હું ખાલી એક ગુજરાતીમાં જ પાસ થઈ છું. જો, આ છે મારા માર્ક્સ. યાર, મને ઇંગ્લિશમાં તો સાવ કંઈ ટપા પડતા નહોતા અને મેથ્સમાં તો મને કંઈ આવડતું જ નહોતું, તો એ આટલા માર્ક્સ આવ્યા છે ને તો બી હું ફેલ જ થઈ છું. પ્લીઝ કોઈ હસતા નહીં, મને શરમ આવે છે. હશે યાર, પણ મને કંઈ ઓલી નથી. મેં તો ફેલ થઈ હતી તો બી મેં બધાને ગુલ્ફી દીધી હતી. અહીંયા પાડોશીમાં બધા બેસતા અને એવી રીતે કરતા ને, તો મેં બધામાં ગુલ્ફી દીધી હતી. હું ફેલ થઈ હતી તો બી યાર. જો કે થોડુંક ઓલું થયું હતું કે હું ફેલ થઈ, પણ જે થઈ લાઈફમાં એ બરોબર જ થઈ છે. બટ મને એવું કાંઈ નથી, હું ભણવામાં નથી પણ બાકી બીજા બધામાં હું હોશિયાર છું. કારણ કે ભણવામાં મને ગણિતમાં ટપ્પા તો સાવ મને નથી પડતા. મને હજી ઘડિયા હજી નથી આવડતા યાર. બટ હા, કોઈ પણ પૈસાનો હિસાબ હોય ને એ ફટાકથી આવડી જાય, એ હું ફટાફટ કરી નાખું. વધારે હોય તો પછી મારે કેલ્ક્યુલેટર લેવું પડે છે. હવે આપણે રહ્યા છે, મારી ફાઇલ તો કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે હવે ખાલી એક મમ્મીની ફાઇલ બાકી છે. તો ચલો, હું હમણાં એ ફાઇલ કમ્પ્લીટ કરી નાખું. ઓકે. હેલો ફ્રેન્ડ્સ, તો જો મેં રૂમ સરખો કરી નાખ્યો છે. અત્યારે વાગ્યા, મેં 12 વાગે સ્ટાર્ટ કર્યું હતું ને, તો અત્યારે વાગ્યા છે હજી 12:20, 12:16. 12 વાગ્યા હતા મેં સ્ટાર્ટ કર્યું ત્યારે, અત્યારે 12:16 થઈ છે. તો જુઓ, આ રૂમ મેં ક્લીન કરી નાખ્યો છે. હું તમને પાછળનો લુક બતાવું. જુઓ ફ્રેન્ડ્સ, બારે જગ્યા નથી એટલે ટુવાલને મારે અહીંયા સૂકવવો પડ્યો યાર. અને આ તમે વિચારતા હશો, આ કપડાં તો જે અહીંયા ને અહીંયા પડ્યા છે, પણ આમાં મારા મમ્મીને ફોલ મૂકવાનો, મારી ન્યૂ સાડી છે તો આને ફોલ મૂકવાનો છે. પછી આ બધા ફિટિંગ કરવાના છે અને આમાં મારા મમ્મીનું પોતાનું કામ પડ્યું છે. અને આ તો પછી આ ક્યાં રાખવું, ખબર તો હોય ઘરમાં કેટલું બધું પડ્યું છે. આ તો મારા દવાના ડબ્બા છે ને મમ્મીનો ડબ્બો છે, કારણ કે એમાં એની તુઈ ને એને બધું ઓલું કરે એ બધું પડ્યું છે. એટલે આ લુક રેડી થઈ ગયો છે, જોઈ લેજો ફ્રેન્ડ્સ. જુઓ, રેડી? તો જોઈ લ્યો, અહીંથી આ મારો રૂમ.